જો મિત્રો, ઝાડ ને બાળ બધું પડી ગયું છે. એટલો વરસાદ પડ્યો છે ભયંકર, કોઈ ખામી જ નહીં. આ જો ઝાડ બાર કોઈ એટલું નુકસાન થયું છે ખેતરોની અંદર, કોઈ ખામી જ નહીં, એટલું નુકસાન. જો આ ઝાડ ને બાળ પડી ગયા છે, એટલો પવન સાથે વરસાદ પડ્યો. ત્રણ દિવસ એક જ ધાર્યો વરસાદ પડ્યો છે પવન સાથે. હજી હું તમને આગળનો નજારો બતાવું, જુઓ ખાલી કેટલો વરસાદ પડ્યો છે. જુઓ મિત્રો, આ ખેતરની હાલત જુઓ, પૂરું ભરાઈ ગયું છે. એરંડા હતા આની અંદર, આ એરંડો હવે એક પણ ના રહે, બધા બળી જવાના, કેમ કે પાણી બહુ ઘણું ભરાઈ ગયું આ ખેતરની અંદર. જુઓ કેટલું નુકસાન છે આ ખેડૂતને. અત્યારે હાલ થોડો થોડો વરસાદ ચાલુ છે, ત્રણ દિવસથી વરસાદ ચાલુ હતો, આજે બંધ થયો છે થોડો. પવન તો એટલો ફૂંકાણો છે, હજુ આ ઝાડ પણ પડી ગયું છે, એટલો પવન ફૂંકાણો હતો. આ ખેતરને બહુ જ પાણી ભરાણું છે, બહુ નુકસાન છે ખેડૂતને. આ જુઓ જુઓ મિત્રો, રસ્તામાં પણ પાણી ચાલી રહ્યું છે. આ જુઓ, અહીંથી પાણી આ બાજુ જઈ રહ્યું છે, એટલો વરસાદ પડ્યો છે. આ ખેતરો બધા જ પાણીના ભરા ભરેલ પડ્યા છે. આ જુઓ, આ બધા ખેતરો પાણીના પૂરા ભર્યા છે. આ જુઓ, રસ્તામાં પાણી ચાલુ જ છે આ બાજુ નીકળવાનું, એટલો ભયંકર વરસાદ પડ્યો છે ને. આ જો, આ પાણી અહીંથી આમ જાય રહ્યું છે. વરસાદ ફૂક્કા બોલાવી દીધા છે એકદમ. જો આપણે આમાં ઝાર વાવલ હતી આ ખેતરની અંદર, કાંઈ બાકી જ નહીં રાખ્યું. હા જુઓ, એટલો વરસાદ પડ્યો છે ને, હદ બારો વરસાદ પડી ગયો છે. દસથી બાર ઇંચ વરસાદ વરસ્યો છે એનાથી. આ જુઓ કેટલો તબાહી વરસાદ પડ્યો છે, બધા ખેતરો પાણીના ભરાઈ ગયા છે, બહુ મોટું નુકસાન થયું છે. આ બધા જ ખેતર ભરાયું છે ઝારમાં પાણીનો, કોઈ ખેતર બાકી નહીં, બધા જ ખેતરો પાણીના ભરેલ પડ્યા છે. આ જુઓ, ઉત્તર ગુજરાતની અંદર સાંતલપુર તાલુકાની અંદર આટલો વરસાદ પડ્યો છે. જુઓ, લાઈવ પ્રૂફ સાથે હું વિડીયો બનાવી રહ્યો છું. અત્યારે હું આવ્યો તો આપણા ખેતરોની અંદર. જુઓ, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. આમાં ઝાર વાવેલી હતી, ઝાર ક્યાંય દેખાતી નહીં, એટલો વરસાદ ભયંકર પડ્યો છે. ઝાડ ને બાળ બધું જ પડી ગયું હતું. પવન એટલો હતો ને ત્રણ દિવસ તે ઘર બહાર નથી નીકળ્યા, માલ ઢોર પણ એટલા નુકસાન થયું છે. આ જુઓ, એટલો મિત્રો વરસાદ પડ્યો, ખેતરો બધા જ પાણીના ભરાઈ ગયા છે, બહુ મોટું નુકસાન થયું છે. આપણે હાલ પાણીમાં ચાલી રહ્યા છે, આપણા ખેતરમાં આવ્યા હતા.
હાલ પાણીમાં ચાલી રહ્યા છે. આપણે માતાજીના મંદિરે આવ્યા હતા આપણે. આજે આપણે આ આપણું ખેતર છે. જો આમાં ઝાર વાવેલી છે, ઝારમાં પણ બધામાં જ પાણી ભર્યું છે. જો આખું ખેતર પૂરું ભર્યું છે ઝારનું. નુકસાન એટલું થયું છે બહુ મોટું. આ જુઓ, બધા પાણી પાણી થઈ ગયું. બાર ઇંચ વરસાદ વરસ્યો છે આપણા સાંતલપુર તાલુકાની અંદર. તો હવે મિત્રો બંધ થયો છે, હવે આગાહી પૂરી થઈ ગઈ છે. આપણે હવે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, અને આપણા બ્લોગને સપોર્ટ આપતા રહેજો અને આગળ શેર કરતા રહેજો. તમારે કેવું નુકસાન આવ્યું છે કોમેન્ટ કરીને જણાવજો. તમારે કેટલો વરસાદ વરસ્યો તમારા તાલુકાની અંદર, તમારા ગામની અંદર કોમેન્ટ કરીને જણાવજો. બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. આ જુઓ માતાજીના મંદિર પાસે પાણી છે. આ એ પાણી ભરી ગયું છે. માતાજીના મંદિરમાં પાણી નથી ગયું. હવે ઘણો વર્ષો હોત તો માતાજીના મંદિરમાં પાણી જતું હોત. હા જુઓ, માતાજીના મંદિરમાં થોડુંક જ પાણી બાકી રહી ગયું છે. એટલો વરસાદ પડ્યો હતો. હા જુઓ, થોડુંક જ બાકી રહી ગયું, એટલો વરસાદ પડ્યો. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. આપણી ચેનલને મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં આટલું જ. જય દ્વારકાધીશ.